વલસાડ અબ્રામા વિસ્તારમાં કાર ચાલકે વીજ થાંભલામાં કાર અથડાવી ત્રણ થાંભલા તોડી પાડ્યા. વલસાડના અબ્રામા ઝોન ઓફિસ નજીક એક કાર ચાલકે વીજ થાંભલામાં કાર ધડાકાભેર અથડાવી દેતા એક સાથે ત્રણ વીજ થાંભલા તૂટી પડ્યા હતા, જેને લઈને નજીકમાં આવેલા મંદિર પાસે ચાલી રહેલા ભંડારામાં ભારે ભાગદોડ મચી હતી. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ થઈ ન હતી, પરંતુ સમગ્ર વિસ્તારમાં અંધારપાટ છવાઈ ગયો હતો. આ અકસ્માતની ઘટના સ્થળેથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના અબ્રામા વિસ્તારમાં આવેલી નગરપાલિકાની ઝોન કચેરી નજીક મોડી સાંજે એક car number G J fifteen C G three zero zero સિક્સના ચાલક ત્યાંથી પસાર થયો હતો અને ઝોન કચેરીથી થોડે દૂર જતા માર્ગ ઉપર કાર ચાલકે ધડાકાભેર કારને વીજ થાંભલા સાથે અથડાવી મૂકી હતી, જેને લઈને આ વિસ્તારમાં એક સાથે ત્રણ વીજ થાંભલા તૂટી પડ્યા હતા અને સમગ્ર વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયો હતો. અને ઝોન ઓફિસ નજીક આવેલા મંદિરમાં આ વિસ્તારના લોકો દ્વારા મહાપ્રસાદનું આયોજન કર્યું હોવાથી લોકો મોટી સંખ્યામાં મંદિરના પટાંગણમાં હાજર હતા અને અચાનક વીજ થાંભલા સાથે તાર તૂટી પડતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા અને ભારે અફરાતફરી મચી ગઈ હતી. જો કે સમયસર વીજ કંપનીના કર્મચારીઓએ તાત્કાલિક ઘટના સ્થળે આવી વીજ પુરવઠો બંધ કરી જમીનદોસ્ત થયેલા વીજ થાંભલાને ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. જો કે આ બનાવમાં કાર ચાલક નશાની હાલતમાં હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આ બનાવ બાદ સ્થળ ઉપર વલસાડ સિટી પોલીસના કર્મચારીઓ આવી પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. ત્યારે આ ઘટનામાં તથ્ય શું છે તે હજુ તપાસનો વિષય છે.
આજરોજ આ ગણપતિ વિસર્જન તહેવાર ઉત્સવ પ્રસંગે અહીં અબ્રામા લુહારફળિયા પાસે બ્રહ્મદેવ માતા મંદિર, બ્રહ્મદેવ મંદિરમાં ભંડારો હતો અને આરતીનો સમય હતો, ત્યારે એક વ્યક્તિ પૂરપાટ ઝડપે આ મુખ્ય રસ્તાથી વાહન હંકારી જતા ડીજીવીસીએલના કેટલા પોલ, ત્રણથી ચાર પોલ ને ઠોક અકસ્માત કરે છે. હાલ આપ જોઈ શકો છો અહીંયા જ્યાં રસ્તા પર, આ તો ઠીક છે કે આરતીમાં લોકો હતા એટલે સો દોઢસો વ્યક્તિઓની સમૂહમાં હજુ આ રસ્તા પર કોઈ આવી નહીં, બાકી જ્યાં ભયાનક પરિસ્થિતિ દુર્ઘટના સર્જાય એમાં કોઈ બેમત નહીં મળે. એટલે આ આ બાબતે ડીજીવીસીએલના પણ કર્મચારી આવી ગયા છે, પોલીસ ડિપાર્ટમેન્ટ પણ આવી ગયું છે. એટલે
કાર ચાલક કોણ હતો અને ક્યાંથી ક્યાં જતો હતો?
એ આ બાજુથી આવ્યો અને આમ અબ્રામા તરફ જતો હતો.
હા, અહીંયા આમાં મંદિરનો ગણપતિ દાદાની આરતીનો સમય થઈ ગયેલો હતો. વિસ્તાર અબ્રામા લુહાર ફળિયા. મારું નામ છે કમલેશભાઈ બચુભાઈ રાઠોડ. અહીંયા આમાં આરતી આરતી હા, ઝોન ઓફિસની બાજુમાં. પણ અહીંયા આરતીને ગણપતિ દાદાની આરતીનો ચાલતી હતી ને એક ફોર વ્હીલર વાળો એટલી સ્પીડમાં પીધેલી હાલતમાં હતો, એણે પોલમાં, ઇલેક્ટ્રિક પોલમાં ઠોકી નાખ્યો. એના કારણે ત્રણ પોલ તૂટી પડ્યા. એ જાનહાનિ અમારે સારું કહેવાય કે અહીંયા મંદિરનો ભંડારો પણ છે આજે અમારો ગણપતિ દાદાનો પાટોત્સવનો, એના નિમિત્તે આ બચી ગયા છે અમે એમ, નહીં તો આ જાનહાનિ થતે તેવું.
વલસાડ અબ્રામા ખાતે અ, કાર દ્વારા અ, અ, પોલ ઉપર અ, કાર અથડાવાથી ત્રણ એક વીજ પોલ અ, પડી ગયેલા હતા.
પોલ સાથે ઉપરની
તેથી તાત્કાલિક જે સદર માહિ- અ, સદર બાબતની માહિતી અમને મળતા સ્થળ ઉપર લાઇન સ્ટાફ સાથે તાત્કાલિક પહોંચીને પાવર સપ્લાય બંધ કરાવીને અ, થાંભલો જે રોડ ઉપર પડેલો હતો એને સાઈડમાં કરાવીને આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે.
કેટલા કલાકથી લાઇટ બંધ છે?
લાઇટ અ, લગભગ દોઢ કલાક જેવું બંધ છે અને અત્યારે અમે જેટલું બને એટલું મેજોરિટી પાવર સપ્લાય ચાલુ કરવાનો અ, પ્રયત્ન કરી રહ્યા છે.
દોઢ કલાક.
કેટલું નુકસાન છે જીઈબીમાં?
આમાં ત્રણેક થાંભલા પડી ગયેલા છે, એટલે ત્રણ થાંભલાનું નુકસાન ખરું.